રવાપર ગ્રામ પંચાયત ખાતે પાણીની સમસ્યા અંગે ગ્રામસભા યોજાઈ. રવાપર ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા ચાર મહિનાથી સતત ચાલતી પાણીની તંગી અને અનિયમિત પાણી પુરવઠાની ગંભીર સમસ્યાને લઈ આજે ગ્રામસભા યોજાઈ હતી. અનેક રજૂઆતો છતાં યોગ્ય ઉકેલ ન મળતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સભામાં નિર્ણય લેવાયો કે તારીખ વીસ નવેમ્બરના રોજ સવારે અગિયાર વાગ્યે દયાપર પાણી પુરવઠા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે અને જો તારીખ પચીસ સુધી કાયમી ઉકેલ ન મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો ગ્રામજનોએ સંકલ્પ વ્યક્ત કર્યો. વીસ સભ્યોની સમિતિ રચાઈ. પાણીના કાયમી ઉકેલ અને વહીવટી તંત્ર સાથે સુવ્યવસ્થિત વાતચીત કરવા માટે વીસ સભ્યોની સમિતિ રચવામાં આવી. સમિતિના અગ્રણીઓમાં સમાવેશ થાય છે ગ્રામ પંચાયત પ્રતિનિધિઓ, સરપંચ પરેશભાઈ રૂપારેલ તેમજ ઉપસરપંચ આમદભાઈ કુંભાર, ન્યાય સમિતિ અધ્યક્ષ જેઠાલાલ યાદવ, પંચાયત સભ્યો ત્રિકમભાઈ જોશી, અબ્દુલભાઈ ચાકી, ઓસમાણભાઈ કુંભાર તેમજ વિનોદભાઈ સોની, દીપકભાઈ નાકરાણી, કીર્તિભાઈ સાંખલા, અન્ય સભ્યો અશ્વિનભાઈ રૂપારેલ, નરસિંહભાઈ વાસાણી, ધરમશીભાઈ રંગાણી તેમજ વેલુભા દાનસંગજી ગોહિલ, દિનેશભાઈ સોની, વિજયભાઈ મોઢ, શંકરભાઈ રબારી, લાલજીભાઈ યાદવ, હાસમભાઈ ભટ્ટી, સિદ્દીકભાઈ કુંભાર તેમજ અબદરેમાન લુહાર, હાસમભાઈ થુડિયા, મનોજભાઈ વાળંદ તેમજ લાખુભા જાડેજા, અમજદ પિંજારા, હસન ભજીર, જુમાભાઈ ભજીર, કાનજીભાઈ યાદવ, પ્રવીણદાન ગઢવી, પ્રકાશભાઈ જોશી, પ્રફુલભાઈ ગોસ્વામી તેમજ રાજુભા જાડેજા વગેરે સભ્યોનો સમાવેશ થાય છે. નવા બોરની શરૂઆત. વથાણ ખાતે પાણીની તંગી હળવી કરવા માટે નવા બોરની કામગીરીનો પ્રારંભ પણ કરવામાં આવ્યો હતો. મંત્રી શ્રી ગઢવીબેન હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું. સભાનું સંચાલન અશ્વિનભાઈ રૂપારેલાએ કર્યું હતું અને બેઠક સરપંચ પરેશભાઈ રૂપારેલની અધ્યક્ષતામાં પૂર્ણ થઈ હતી. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
અગાઉ આપણે પાણી અંગેની જ ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જે દિવસે અગાઉ આપણી મિટિંગ હતી તો તંત્ર દ્વારા પ્રથમ તો આપણને એક કાવતરા રૂપ જે આપણે બહાર કાઢ્યું કે ભાઈ આ ડીશના લીધે આપણને પાણી નહોતું મળતું, એનો તો આ રસ્તો નીકળ્યો. ત્યાર પછી જેવી મિટિંગનું આયોજન થાય એટલે તંત્ર શું કરે છે, બે ચાર દિવસ આપણને પાણી આપે. આપણે ત્રીજો દિવસે રાતે મેસેજ નાખ્યો અને ત્રીજો દિવસ રાતથી એક હજારનો ફ્લો ચાલુ થયો છે ગામમાં, કે ઉપરથી એક હજારનો ફ્લો આપે, ખીરસરાની અંદર એમનું સેટિંગ બરોબર થઈ જાય અને અહીંયા પાણી બે દિવસ સતત નિયમિત મળે.
એટલે જેવું પાણી ચાલુ થયું છે ગઈકાલેથી એવું આપણે ચાલુ કરી નાખ્યું ગામમાં.
હા, તો નાખવા નાખી નાખી દેજે મેં હું અહીંયા મીટિંગમાં હતો યાર.
હવે ગામમાં કરી નાખ્યું એટલે સાઠથી સિત્તેરથી એંસી ટકા માણસોને અત્યારે પાણી મળે છે. હજી દસ વીસ ટકા માણસ સુધી પાણી પહોંચ્યું નથી.
રાજ રાજુ હોત પણ હા, એટલે ફોન મારજો.
હવે જે આ વીસ ટકા પાણી નથી પહોંચ્યું.